હીરે જડી સુરત પંચાણી, વળી લાખા પૂત સંબંધ કાંગન ફૂલ ઘરે અવતાર. પારેવા મોતી ચુગે એ ઓલ્યા લાખા જય દરબાર. એવા મહારાજા લાખા ફુલાણીની આણ કચ્છ દેશના કેરોકોટથી માંડી સોરઠના આટકોટ સુધી ફરે છે. રા લાખો ફુલાણી એક રાત્રિના ટાણે વેશ પલટો કરી કેરોકોટ શહેરમાં નગર ચર્ચા જોવા નીકળ્યા છે. નગરનો કુબેર સમાન ગણાતો એક શેઠ મંદવાડમાં પથારીવશ છે. એના ખબર અંતર પૂછવા સગાન સંબંધીઓના સમૂહ આવે છે ને જાય છે. એમાં એક ટોળામાં લાખો ફુલાણી ભળી ગયા. આવ્યા ધનપતિને આવા છે, પણ શેઠની સમૃદ્ધિ જોઈ છત્રપતિ લાખો ફુલાણી ચકિત થઈ ગયા. સુગંધી પુષ્પોની પથારીમાં શેઠને સવાર્યા છે. નવીયું અને જૂનિયું શેઠાણીયું, દીકરા દીકરીયું, બેનું ભાણેજો, હગા કુટુંબ, ઈ બધાની હામું શેઠ ટગર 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 જોઈ રહ્યા છે. કારણ અવાચક છે, વાચાહો બંધ છે એની, વૈદોના ઔષધિઓના ઉપચાર ચાલુ છે, પણ બાપલા છૂટી એની બુટી નહીં. શેઠની આવરદા પૂરી થઈ, એના જીવને લેવા જમદૂતો આવ્યા. યમદૂતોને જોઈને શેઠ પથારીમાં શરાબ કરતા બેઠા થઈ ગયા અને પોતાના હાથની મુઠ્ઠીથી પોતાના મોઢા ઉપર, આંખોમાં, કાન ઉપર, છાતીમાં ધબ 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 મંડ્યા ધુંબા ઠોકડવા. પથારીથી નીચે ઉતરી પોતાની જ મોજડી લઈ અને પોતાના દેહમાં મંડ્યા ફાડ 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 ચોંટાડવા. શેઠના હગા તો બિચારા મૂંઝાઈ ગયા, અકળાઈ ગયા. એવું એ માન્યું કે શેઠને શેવટનો સનેપાતનો તાળો ઉપડી ગયો. પકડી લીધા, પાછા પથારીમાં હુવાર્યા અને બાપલા શેઠની ચિઠ્ઠી ફાટી ગઈ, ગુજરી ગયા. એનું કલેવર પડ્યું રહ્યું. એના જીવને લઈ જમદૂતો ચાલ્યા. રા લાખો તો દેવતાય પુરુષ. દિવ્ય દ્રષ્ટિથી જમદૂતો અને શેઠના જીવને એણે જોયા. યમદૂતોને રા લાખાએ વિનંતી કરી, આ જીવ સાથે મારે એક વાત કરવી છે. જમદૂતોએ રજા દીધી. એટલે લાખા ફુલાણીએ કહ્યું શેઠને કે શેઠ, તમોએ શરીર છોડતા પહેલા એને ઢીકાન પગરખાથી કેમ નવાજ્યું? હે રાજાધિરાજ, આ દેહથી મેં કરોડોનું ધન મેળવ્યું છે, પણ મુખથી હરિસ્મરણ કર્યું નથી, આંખથી પ્રભુના દર્શન વિના રહ્યો, કાનથી ભગવાનના ગુણ સાંભળ્યા નહીં, હાથથી દાન પુણ્ય થયું નહીં, પગથી હારે રસ્તે ચાલ્યો નહીં, અને જીવો ત્યાં સુધી છાતી કાઢીને હું હું કરતો ફૂલ્યો જ ફેર્યા કર્યો.
એટલે એ શરીરને ધુમાન ખાહડા મારતો તો મારી વાચા બંધ હતી, એટલે ખુલાસો તો મારાથી થયો નહીં બાપુ. હરા લાખા ફુલાણીના મનનું સમાધાન થઈ ગયું અને યમદૂતો શેઠના જીવને યમલોકમાં લઈને ઉપડી ગયા. ન્યા હરા લાખો ઉદાસીમાં ગરકાવ બની રાજમહેલમાં પધાર્યા. પાના પટરાણી, રાજકુંવરી અને ત્રીજી ડાઈ ડુમણી નામની દાસી ત્રણેય હજી ભોજન લીધા નતા અને મહારાજની વરસાદની જેમ વાટું જુએ છે. પણ મહારાજ તો ગમગીન બનીને આવ્યા, જમવાની ના પાડી. પણ બાપલા ત્યાં તો ત્રણેય જણિયું ઓછી ઓછિયું મંડ્યું, ખાવા ટળવળવા મંડ્યું. રાણીજી કહે છે, હે નાથ, આપણા ઉપર કોઈ ઉપાધિ આવી પડી છે? રાણીજી, આપણે તો કાંઈ ઉપાધિ નથી, પણ સાંભળો. આ લાખો ચેન માણ્યું છતે ઉતે જૈન, દિહાડા દસ અઠ મેં કોરે જાણંદો કેન. આ હા હા, ઈશ્વરે અઢળક દ્રવ્ય દીધું અને એનો સદુપયોગ ન કર્યો, ધબાકા માર્યા નહીં, પછી અઠવાડિયા 10 થીમાં શું થાય શું નહીં કોને ખબર છે. પછી રાણીજી કહે છે, મહારાજા, આપને 8-10 દિવસનું હુજે છે, પણ મને તો એટલું હુજતું નથી. દિહાડા 10 અઠ જા ફુલાણી બહુ ફેર, દિહાડા 10 અઠ જા ફુલાણી જજા ફેર, ઉગંતા સુર નિરખિયા આથમતા કો જાણંદો કેર. અરે સૂર્યનારાયણને ઉગતા જોઉં પણ આથમતા જોવા હે કે નહીં કોને ખબર છે. સાંભળીને રાજકુંવરી વધ્યા, લાખો ભૂલો લખપતિ આમાં ભૂલી આંખું દે ફરું કલે આય કોરે જાણંદો કેણા. મારા બાપુ અને મારા બા તમે બે ભૂલ્યા, એક આંખના મટકામાં શું થાય કેમ ખબર પડે. સાંભળતા વેધુ એવી જે વડારણ ઈ બોલે, લાખો રાણી ધીરડી ત્રણેય ભૂલા તેણ, ઓહો, શ્વાસ હંદો પ્રાણલો આવંદો કી કેણા. હે લાખાદામ, આપ મહારાણી કુંવરીજી ત્રણેય ભૂલી ગયા, કારણ શ્વાસ છે ને એ તો શરીરનો પરોણો મહેમાન છે, પાછો આવે કે ન પણ આવે. આ ડાઈ ડુમણી ભણની દીકરી સૌથી વધીને હવે વાતમાં થોડુંક વિષયાંતર કરવું પડશે. ત્યાંથી અમે જંગવડ ગામે ગયા, જ્યાં લાખો ફુલાણી મૂળરાજ સોલંકીના દળોનો જંગ જામેલ, એટલે ગામનું નામ જંગવડ પડ્યું. ત્યાંની સ્કૂલના બાળકોએ મુગ્ધ કર્યા. બાળાઓએ શુદ્ધ ઉચ્ચાર, તાલ અને સુંદર સ્વરથી સંસ્કૃતના સ્તવનો ગાયા. અહ વાહ, શું દેવ ભાષાની મધુરતા કહેવું પડે.
વિદ્યાર્થીએ પણ સુંદર નાટક ભજવું અને નાની નાની બાળાઓએ કૃષ્ણ લીલા એવી ભજવી, અખ્યાત કરી નાખી. એમાં બાળ કનૈયો, રાધા વગેરે ગોપીઓ એના નિર્દોષ હાવભાવ અને વેશભૂષા અતિ સુંદર હતા. પછી શુદ્ધ ગ્રામીણ રીતે બાળકોના દાંડિયા રાસ શરૂ થયા. પણ એક સમય શશી ઉદિત હતી, હોય મન અધિક ઉલ્લાસ, યમુના તટ બ્રજ નાર જુત રચો મનોહર રાસ. ભર ભર તન સજંગા ભરણ વરવાન કરણ વિહાર, કર કર ગ્રહ નટવર કૃષ્ણ સર સર અનુ સરસાર. તો સર સર પર સદર અમર તર અનુસર, કર કર વર ધર મહેલ કરાય, હરિ હર સુરંગ વર અછર ગતિ મન હર. બર બર ગતિ ઉર હરગ ભરય નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકર મુકુટ સિર સવર નમય. ગણરવ પદ ફરર ઘરર પદ ગુગર રંગ ભર સુંદર શ્યામ રમે જી, રંગ ભર સુંદર શ્યામ રમે. આમ જંગવડ તઈ રંગવડ બન્યું. જોનારા થરકબાજ થયા. આ કાર્યક્રમ પત્યા પછી ન્યાના દાયરોએ કહ્યું કે બારોટજી, હવે તમે થાવા દ્યો, મારા ચિત્તમાં તો રા લાખો ફુલાણી રમી રહ્યા હતા હો. એક વખતે રસિક શિરોમણી લાખો ફુલાણી હરખે હરખા જુવાનો હારે ઘોડેસવાર થઈ દેસારટને નીકળ્યા. રસ્તામાં નાનું એવું પણ સુંદર અને રંગીલું એક ગામ આવ્યું. તેથી બરોબર અખાત્રીજનો તહેવાર છે. ગામના રૂપાળા નદીને કિનારે એક તંબુ હોય એવો વિશાળ વડલો, એની વડવાયું ઝૂકી રહી છે. એ વડવાયુના હિંચકા એટલે ઝુલ્લા બાંધી ગામની રૂપ રૂપની ઢગલીઓ જેવી કન્યાઓ હિંચોળા ખાય છે. આ વડલા નીચે કોઈ સુરવીરની રણખાંભી છે, એના ઉપર પગ દઈને કોઈ નિર્દોષ જુવાનડી વડવાયુને હિંચકે ચડીને ઝૂલે છે. આવું મનોહર દ્રશ્ય નિરખી લાખો ફુલાણી બોલ્યા, બેલડાવ, જુઓ તો ખરા, આ તળ ઉપર વડતવા ન્યા ખોડેલ ખંભી મથિયો, લંબી કર કર બાચડત રે ચૂડાવારિયું, તળ ઉપર વડતવા ખોડેલ ખંભી મથિયો. ઓહો, આ નદીના કાંઠાનો જે વડ છે એની નીચે પથ્થરની ખાંભી છે. ઈ જો હું હરજો હોત તો સ્વરૂપવાન સુંદરીઓ મારા ઉપર પગ રાખી હિંચકે હિલોળા ખાત. લખા ફુલાણીનો સંગ નદીનો આરો ઉતરે છે ત્યારે રા લાખા ત્યાં થંભી જઈને બોલ્યા, ભાઈ ભાઈ, અંગ હિલોળે ને પગ ઘસાય, જ્યાં ગઈ કે ગોરલિયા, લાખો કે મુબાર જો આછી છીપરિયા, વાહ, જ્યાં નદીના નીરમાં ગોરાંગ નાવો છૂટા કેશ કરી હેલારા દેતી હોય અને આરાની લીહી અને સુવાળી છુપરી ઉપર પોતાના રૂપાળા પગ રાખી ગંગા ઠીકરીથી હાથ પગનો મેલ દૂર કરતી હોય, એવા સ્થાનમાં મારા દેહને અગ્નિ સંસ્કાર કરજો હો. ફુલાણી રાજા પછી તો ગંગાજી જેવા નદીના ઊંડા નિર્મળ નીરમાં સંગાતીઓ સહિત ડબકી ડોલ રમ્યાન ખૂબ નાયા. વેંજણ વડી વકરી, વેંજણ વડી ગાલ, સુખ થીંદો શરીર કહે તો વણ દોકડીયો માલ. રા લાખાના અમીરોએ પોતાના રંગ બેરંગી ધોતિયા નદી કિનારાના જે વૃક્ષો છે એના ઉપર સૂકવ્યા, પણ કિનારો તજારાના બગીચા જેવો મંડ્યો ઓપવા. લીલી વનરાન માથે અનેક રંગી વસ્ત્રો ઉડી રહ્યા છે. ખેંચિયા ઇન્દર ધન ખુલં સપ્તરંગી શોભિયા. જોતા એક કવિ કહે છે, ભલે લાખા વાહ લાખા. આવળ બાવળ ને બોરડી ખેર ને ખીજડિયા, લખે વન ઓઢાડિયા રોગી પીરી પાંબડિયા. તે તો કાંટાળી વનરાવને વસ્ત્રો ઓઢાડ્યા, આવળ બાવળ બોરડી ખેર ને ખીજડિયા. વસ્ત્રો હુકાણા પછી મીડ્યા સાથીઓ લેવા. આખો ફુલાણીએ મનાઈ કરી, હા હા બેલેડાવ રહેવા દ્યો, વનની શોભા કેવી બની છે, મટાળો. વૃક્ષોને એમ થશે કે અમને વસ્ત્રો ઓઢાડીને પાછા લઈ લીધા, માટે હવે એમને ભલે રહ્યા. વૃક્ષો ઉપર વસ્ત્રો એમને એમ રાખ્યા. એટલે કોઈએ કહ્યું, આવો દાતાર અમે દીઠો નથી. તઈ બીજો કવિ કહે છે કે લાખા જડા તો લખ ગયા, ઉનડ જડા અઠ હેમ હેડાવું હલીવ્યો અયો ન અણીવટ. હે ભાઈ, લાખા અને એના પૂર્વજ ઉનડજામ જેવા તો આ જગતમાં અનેક આવ્યા અને ચાલ્યા ગયા. હેમ હેડાવ કરીને વણઝારો હતો, એ હોનાની ઈંટોના સાથિયા એની માલિકો સાચા મોતીના ચોક પુરાવી અને પછી ચાલ્યો જતો, ઈ પણ પાછો આવ્યો નથી. રા લાખો કે બેલીડાવ હી સચ્ચી ગાલ. ત્યાંથી લાખાના ઘોડા હાલતા હાલતા એક નેહના આંગણામાં થંભી ગયા. કારણ ત્યાં ચાર પાંચ રૂપ રૂપના અંબાર સમી પદ્મણીય સ્ત્રીઓ એક જ રૂપાળા બાળકને રમાડતી હતી. બાળકના સુંદર શરીરમાંથી તેજના ફુવારા છૂટે છે. બાળક ખિલખિલાટ કરતું હહે છે. આ બાયો બાળકને એક બીજાના હાથમાંથી ઝટીને વાલો કરે છે, બચ્ચીઓ ભરે છે, રોગી વાલપ વરહી રહી છે. બાળકના કુણા કુણા ગાલ બાયું હળવે હળવે તાણે છે, ખેંચે છે. લાખો ફુલાણી આવો દેખાવ જોઈ તુરંત કહે છે, ધન છે ભા બાળક, તારા તો કોઈ તકદીર છે, તને એક ડી અને બીજી લઈ આય. આવું કફરા દીધો ને કઢા અલ્લાહ ઓડી દે જડે લાખો બારક થયા. આ બાળકને એક દે છે, બીજી લે છે. અરે મને કોઈ હવે આવી રીતે રમાડતુંય નથી. લે તું આવડો મોટો લડધો, તને કેમ રમાડવો? બાપ લખા ફલાણીના અંતરનો ભાવ અતિ પવિત્ર હતો, વિકારી નહીં હો. એ કે છે અલ્લાહ ઓડી દે જડે લાખો બારક થયા. ત્યાર પછી રા લાખા ફુલાણીના સંગે એક જુવાન સરાણીઓ અને જુવાન સરાણકીને સરાણ માંડી તલવારો વગેરે હથિયારો સજતા જોયા. પણ બે એકબીજા ઉપર ઓળઘોળ થતા હતા અને રા લાખાથી દુવો ભણાઈ ગયો કે એક તાણે બીજું તાગવે જડ લગી નેણા જડી પ્રીત સિરાણ મેં હેડી નહીં રાવરાણા. બેલી જુઓ તો આનું હૈયારું જીવતર આણા કેવી મજા લૂંટે છે. આ રાણી આ યુગલ જેવી અરસપરસ પ્રીત રાજા અને રાણીઓ નહીં હોય. આવા આવા રસમાં ભીંજાતા ભીંજાતા હવે હાલ્યા જાય છે. એમાં એક માલધારીનો નેહ આવ્યો. નેહના આંગણામાં એક 16 વર્ષની સ્ત્રી 25 વર્ષનો પુરુષ છા ફેરવે છે, એટલે વલોણું હામ હામા નેતરા બાંધીને તાણે છે. ઈ પણ હેત પ્રીતમાં એકબીજા નવરાવી રહ્યા છે. 16 બરસરી સુંદરી પિયું 25 વરસ જાલંધરેરી વારમાં સર્વે લોક સરસ. લાખા ફુલાણીએ આ બેને પૂછ્યું, માડું તમે એકબીજાનું શું થાવ? અમે મામા ફૂઈના થઈ, એટલે ધણી ધણિયાણી 13 તાંસળીમાં ભાઈ બહેનના સંતાનો પરણે છે. તા તો જામ બોલ્યા, તમે ભાગશાળી છો. ખેરડિયાન ખીરપિયા આધા વિધિ જો સો માડું સભાગિયા નતના ઓલો વણલો. ઓહો, ખેરના વનમાં વહો છો, ધુમલિયા તમારા દેહ છે અને હગા મામા ફોઈના હાવ નજીકનો સંબંધ હો અને હંમેશા હારે રહેવું, મય ઓલોવું, એનું ભાગ તમને પ્રાપ્ત થયું છે. મારે એવું નથી, ક્યાં હું ક્યાં મારી રાણીઓ હશે. ત્યાંથી આગળ ચાલતા ચાલતા ફુલાણીએ એક એવું દ્રશ્ય જોયું કે બાપલા કરુણાથી એનું હૃદય વિંધાઈ ગયું હો. ન્યા તાજો પરણેલો જુવાન યુદ્ધમાં ખપી ગયો છે ને એની જુવાન પરણેતર સ્ત્રી જે છે એ ચૂડા કર્મ કરી છાતી કૂટી કૂટીને આક્રંદ કરે છે, જાણે કુંજનું સારસનું જોડું ખંડિત થયું હોય. આ જોઈને લાખો પોતાના શરીરને કહે છે કે રાજપૂતો, નાની વયની નારીના ભરથારને મ મારજો, ભલે આપણા બાપનો દુશ્મન હોય તોય.
કટકટ ભંજે ચૂડિયું અને રોવે જાપા બાર. લાખો છે એને મારજો જે ઘર નાની નાર. કટકટ ભાંજે ચૂડિયું અને રોવે રે જાપા બાર. લાખો કે એને મારજો જે ઘર નાની નાર. જંગવડથી પાછા લાખા ફુલાણીની બાળ સખી ડાય ડુમણી એને ઢોરે આવ્યા. લાખાએ અહીં એને મેળી ચણાવી દીધેલ. અહો, એક દિવસ એનું બિન અહીં બજતું હશે ત્યારે ભાદરના નીર થંભી જતા હશે. ત્યાંથી ફુલિયા હનુમાનના દર્શન કર્યા. ત્યાંથી જૂના આટકોટના ટીંબા ઉપર આવ્યા. ત્યાં જુદા જુદા 8 નેહ એને 8 કોઠા હતા, એટલે આટકોટ કહેવાતું. પણ અમે સામે કાંઠે ચડી અત્યારનો આટકોટનો કિલ્લો જવા દઈ કાંઠે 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 હાલ્યા. ત્યાં એક ખેતરમાં લાખા ફુલાણી વગેરેના સુરવીરોના પાળિયા છે. ત્યાં જવાનું વળતા રાખ્યું. 1.5 માઇલ ભારતને કાંઠે કાંઠે ચાલતા પાઘડી પને મેદાનમાં કાળંતરના આંબલીના ઝાડ જોતા એક ખોખડધજ આંબલીને પૂછવાનું અમને મન થયું કે તું હરિયાળી આંબલી સુગંધે લુંબ રહી, ઈથે લખપત નિસર્યા એની કેતીક વેળા ગઈ. એ આંબલી બાઈ, લાખો ફુલાણી અહીંથી નીકળ્યા હશે એને કેટલીક વાર થઈ, બોલતો ખરી. જાણે આંબલીએ ઉત્તર દીધો અમને, હું હરિયાળી આંબલી અને મુમે વાસ કઠા, લખપત ઘોડા દોડિયા મેકી પાગ મથા. ભાઈ, એને હજારેક વર્ષ વીતી ગયા છે. ચાલતી ફૂલવાડી જવું, લાખા ફુલાણીનું પાળ અહીંથી નીકળ્યું હતું, એની સુગંધ અહીં ફેલાણી હતી, એ સંભારી સંભારી હું લીલી રહી છું. પછી લીમડાનું વન છે, ત્યાં વિશાળ પટવાળો ઓટો, એના ઉપર ઉગમણા બારનું શિવાલય છે. ઓતરાદા બારનું લાખાના ઈષ્ટદેવી જે અંબાજી, એમને પ્રસન્ન થઈને ગિરનારથી અહીં પધાર્યા હતા, એનું મંદિર છે. પેઢા નીચે બંકો અને મરોડદાર કાઠિયાવાડી ઘોડો, એના ઉપર કંડારેલ સવાર સહિત લાખા ફુલાણીની ખાંભી છે. ત્યાં એક ગોળ પથ્થર છે, એને લાખાનું માથું કહે છે. કહેવાય છે એને શિવ ઉપર કમળ પૂજા ચડાવે. અહીં ત્રિવેણી સંગમ પણ છે. સ્થળ ભવ્ય અને સુંદર છે. ત્યાંથી પાછા વળ્યા, આવ્યા લાખા ફુલાણીને પાળીએ. ત્યાં ખેતરમાં પથ્થરના અણઘટ બે તોતિંગ ખાંભા છે. બીજો એનો ભાણેજ રખાય સોલંકીનો ખાંભો છે. બે અજાણ્યા, એક થોડે દૂર યુદ્ધમાં ઢોલ વગાડનારનો છે કે છે. અહીંનું દ્રશ્ય રૂવાડા ઊભા કરે એવું હતું. ગામના લોકો ડાકલા જાન ઢોલને શરણાયું વગડાવતા આવ્યા હતા. ભુવાઓ ધુધકારીઓ દેતા હતા. ગલાલનો ડમર ચડ્યો હતો. લાખા ફુલાણીને નિવેદનો કસુંબો ચડાવવા આટકોટ ને આજુબાજુના ગામોના લોકો ઉમટ્યા હતા. હૈયે હૈયું દળાતું હતું. એક જણે કસુંબો ઘૂંટ્યો, બીજાએ પાળિયાને સિંદૂરથી લાલ લાલ રંગ્યા અને ત્રીજે જણે પહેલો કસુંબો લાખા ફુલાણીની ખાંભીને ચડાવ્યો. પછી બીજા શુરવીરોની ખાંભીને ચડ્યો.
શ્રીફળ અને રાંધેલા ભાતના નિવેદ લાખા ફુલાણીને ધરાવ્યા. અને હવે ભુવાના મંડળમાં લાખા ફુલાણીનો ભુવો પ્રથમ પડમાં આવ્યો. રાવળદેવે ડાકારે આરણીઓ ઉપાડી, સાથોસાથ શરણોમાં સિંધુડો રાગ અને ભેડાવ ઢોલ ધીબાંગ ધીબાંગ ધણેણવા માંડ્યા, હાકલા પડકારા માંડ્યા થાવા, વાતાવરણ બાપલા વીર રસમય બની ગયું. ભૂવો જે તરવાર અને ભાલાના ઘાવના દેખાવ કરતો પાસે પડેલી જુવારની ઢગલીમાંથી ચારેકોર દાણા જેમ છાંટ્યા, ત્યાં તો જેટલા દેવના ભુવા હતા એ બધાને દેવ હરમાં આવ્યા અને લોઢાની હાંકળો પોતાના વાહામાં મીડા ઝીકવા. ઈ હાંકળ કોઈ ઝૂંટવે ત્યારે જ છોડે. દેખાવ શુરવીરો રણે ચડ્યા હોય એવો લાગવા માંડ્યો હો. ભુવો જુવારની ઢગલીમાંથી ધૂણતા ધૂણતા પાસેના જણને 3 વખત ચપટી આપે. એમાં વાસા એટલે એકી અને વધાવો એટલે બેકી. જો આવે તો જ લાખો ફુલાણી ભુવાના ઘટમાં ચડ્યા ગણાય, નહીતર જોડિયું ઝપટિયું લેખાય. લાખો ફુલાણીને આવતા વાર લાગે ત્યારે લોકો કહે, હે લાખા બાપુ આવો આવો આવો, હજારોનો મનખો તમારા દર્શન માટે ઊભો છે. અને કદાચિત જો વરસાદ ન થયો હોય તો લોકો કહે, હે લાખા મેરાણ આવો આવો, નમેરા કેમ થયા, આ ગાયું દુખી છે. કહેવાય છે લાખો મેઘનો અવતાર ગણાતો. ભુવાના દેહમાં લાખો ફુલાણી પરવરે એટલે લાંબા હાથ કરીને કહે કે દાયરાને લાખા ફુલાણીના રામ રામ. અને તમામ મનખ્યો એક અવાજે ઝીલે કે હે દાદા રામ રામ, જાજી ખમા તમને, જાજી ખમા લાખા ફુલાણીને. ભુવો પૂછવાથી વરસાદની આગાહી કરે, લગભગ સાચી ઉતરે. અને કહેવાય છે આટકોટ ગામ ક્યારેય લાખા ફુલાણીના પ્રભાવે બારવટિયાથી લૂંટાણું કે ભંગાણું નથી હો. વીરતા પૂજક આપણો દેશ આવી રીતે શુરવીર, દાતાર અને ભક્તો એની સ્મૃતિ જાળવે છે. હજારેક વર્ષથી દર અષાઢી બીજે લાખા ફુલાણીના સોરઠના આટકોટ ગામે આ પ્રકારના પૂજન થાય છે. વખતે કચ્છમાંથી કોઈ રડ્યું ખડ્યું માનવી આવી અને આ જે ખાંભી છે એને જુવારી જાય છે. પણ એમાં એની જે અમર કવિતા છે એ ત્રણ દુઆ તો કમાલ છે કે લાખો કે ન માણ્યું છતે ઉતે જૈણ, દિવસ 10 ગાંઠ મેં આવ કોરે જાણંદો કેણા.
તો દિવસ 10 8 જા ફુલાણી બહુ ફેરા, દિવસ 10 8 જાવ ફુલાણી બહુ ફેર, ઉગંતા તો અમે નિરખિયો, આથમતા કો જાણંદો કેણ. તઈ લાખો ભૂલો લખપતિ રમા ભૂલી એણ, આંખ્યું હુંદે ફરૂક લે, અરે કો જાણંદો કેણા. લાખો માને કુંવરી આવ ત્રણેય ભૂલાતે, લાખો માન કુંવરી ત્રણેય ભૂલાતે, ગયો સ્વાછન પાછો વળિયો કોરે જાણંદો કેણ. આમ પસમ હુંદો પાદશાહ લાખો ફુલાણી, એની પલાણી હીરે જડી અને સુરત પંચાણી. કહેવાતું કે આ તો પસમનો બાદશાહ છે લાખો ફુલાણી. એની સુરત કહેતા દેખાવ દિમાગ, પંચાણ નામ સિંહ જેવી છે, એની પલાણી હીરે જણી, એના જે ઘોડાના પલાણ છે હીરા અને રત્નો જડિત છે. આવો લાખો ફુલાણી કહેવાતા. ઘણા દુઆ છે વિશ્વ સાહિત્યની અંદર જેની ગણના થાય એવા હો. લાખાપૂત સમુંદ કા ફૂલ ઘરે અવતાર, લાખાપૂત સમુંદ કા ફૂલ ઘરે અવતાર, પારેવા મોતી ચુગે એ લાખા જય દરબાર.